આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇનગરમાં ઉભરાતી ડ્રેનેજ અને ગંદા પીવાના પાણી બાબતે તાત્કાલિક અસરથી કામગીરી શરૂ કરવામાં આવી હોય ત્યારે પ્રમુખ બિરેન શાહ દ્વારા જ 1976થી મુખ્ય પંપ સ્ટેશન સુધી જતી ડ્રેનેજ લાઇન ત્રણ વાર તૂટી જતા જ એક સમસ્યા સર્જાઈ, ત્યારે વ્યવસ્થાને લઈને જ પ્રમુખે 3 દિવસમાં નિકાલ લાવવા માટે હાકલ કરી છે. સાથે જ નવીન એસટીપી પ્લાન્ટ શરૂ કરવા માટે તાકીદ પણ હાથ ધરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા જ ડ્રેનેજ સમસ્યા નિકાલ માટે કાર્યપાલક ઇજનેર અને ગટર વ્યવસ્થા બોર્ડ લેન્ડ રેકોર્ડ ઓફિસર રાવપુરા ખાતે પત્ર લખી અને ડભોઈ ખાતે બની ગયેલા 3 વર્ષથી કાર્યરત ના થયેલ એસટીપી પ્લાન્ટ તાત્કાલિક ધોરણે શરૂ કરવા માટે જ લેટર લખાયો છે. નગરની ગટર સમસ્યા નિકાલ લાવવા માટે મુખ્ય લાઇન ભાગના ત્રણ વાર રિપેર કરવા છતાં તૂટી ગઈ છે. નવા પ્લાન્ટમાં તેને ડાયવર્ટ કરવા કાર્યવાહી કરવા સૂચન પણ કરવામાં આવ્યું છે. નગરની જનતાને હાલ 3થી 4 દિવસ નગરપાલિકા દ્વારા અપાતું પીવાનું પાણી ડ્રેનેજ લીકેજના કારણે કેટલાક વિસ્તારોમાં પીવાનું પાણી અને ડ્રેનેજ પાણી ભરી જવાના બનાવને લઈને જ આરોગ્યને ધ્યાનમાં રાખી પાણી ઉકાળીને પીવા સૂચના પણ અપાઈ છે. પાલિકા દ્વારા નગરની વ્યવસ્થા નિકાલ માટે સંપૂર્ણપણે પ્રયાસ કરવામાં આવે તેવી માહિતી પ્રમુખ બિરેન શાહ દ્વારા જ આપવામાં આવી છે. 3થી 4 દિવસમાં સમસ્યાનો નિકાલ આવી જશે તેવી પણ હૈયાધારણા આપી છે.
વારંવાર નગરપાલિકાને સમાચાર આવી રહ્યા છે કે ગટરના પાણી દૂષિત થાય, પાણીમાં મળવાથી પાણી દૂષિત થાય છે અને ગંધાતું પાણી આવે છે. કેટલાક એરિયામાં, વધુમાં વધુ એરિયામાં ગટરના પાણી બહાર નીકળી રહ્યા છે. અમે એનાથી જાણકારી છે, અમારે પૂરેપૂરી છે. એના માટે જ જીઈબીના કર્મચારી, પાણી પુરવઠાના કર્મચારી અને ચીફ ઓફિસર સાથે 2 દિવસ પહેલાં નગરપાલિકામાં મિટિંગ બોલાવી હતી તાત્કાલિક અસરથી, જેના કારણે એસટીપી પ્લાન્ટ જે અમે જવા આવ્યો નતો રસ્તો, તો જેસીબી પર બેસીને એસટીપી પ્લાન્ટ પર ગયા હતા. ત્યાં જે 500ની લાઇન જે મેઇન પમ્પિંગથી જે જાય છે એ લાઇન 200-500 મીટર પ્લાન્ટ બંધ હોય, 200-500 મીટરથી વચ્ચે એ લાઇન બ્રેક કરી ને નવી લાઇન જોઈન્ટ કરી મેઇન પમ્પિંગથી ચાલુ કરવાનો પ્રયત્ન ચાલુ કરી દીધો છે અને કદાચ આજે કે કાલ સુધી, કાલ સાંજ સુધીમાં એ કાર્યરત થઈ પણ જશે ને એ કાર્યરત થયા બાદ 3-4 દિવસમાં ગટરના બધા જ પ્રોબ્લેમ ડભોઈમાં સ્ટેપ બાય સ્ટેપ સોલ્યુશન આવી જશે. મારી નગરપાલિકાના પ્રમુખ તરીકે પ્રજાને નમ્ર વિનંતી છે કે પાણી લોકો ઉકાળીને પીવે 4-5 દિવસ માટે. પાણી અને ગટરની સમસ્યા એકદમ જ આવું આવી છે, કેમ કે 1976ની પાણી ગટરની લાઈન છે, જેના કારણે આ વારંવાર ડેમેજ થઈને તૂટી ગઈ છે. પોલીસ લાઈન બાજુ અમને બી હાલમાં તૂટેલી છે, જેથી કરીને અમે પ્રેશર કરીને અમે પાણી પુરવઠાના અધિકારીઓને એસટીપી પ્લાન્ટ જે અમને સોંપ્યો નથી તો પણ અમે એમની લાઇનમાં જોડાણ કરવાની તકેદારી રૂપે પગલાં લીધા છે. ને સાથે સાથે એવું પણ કહેવામાં આવે છે કે પાણી જે 2 ટાઈમ નહોતું આવતું, પીવાનું પાણી જે નહોતું આવતું, એ કામગીરી પૂર્ણ થવાના આર પર છે. એ કાલ કે પરમ દિવસથી ડભોઈ નગરમાં રેગ્યુલર 2 ટાઈમ પાણી આવતું થશે.
મારી પબ્લિકને ફરી નમ્ર વિનંતી છે કે પાણી પૂરતા પ્રેશરમાં પાણી આપે છે. જે લોકો મોટરનો ઉપયોગ કરતો હોય એ લોકો ના કરશો. એના કારણે ગટરના કોઈ નોર્મલ લીકેજ હોય છે તો તમે પાણીની મોટરથી ખેંચતા પાણી, શુદ્ધ પાણીની અંદર ગટરનું પાણી મિક્સિંગ થાય છે અને પાણી ઢોળું થાય છે, ગંદુ થાય છે ને જે પીવા લાયક માટે હાનિકારક હોય છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે પાણી પીવા માટે પાણી ઉકાળીને પીવાનો 2-5 દિવસ માટે આગ્રહ રાખે. પોલીસ લાઇનમાં રિપેર કરે, 3 વાર રિપેર કરી, ત્યાં એરવાલ પણ અલગથી મૂક્યો, પણ તો પણ જૈસે ધ તેવી સ્થિતિ છે. પોલીસ લાઇન તો રિપેર કરતા પછી બહાર કરનેટ રોડ પર છે ત્યાં પણ લીકેજ થયું. જે નવો આપણે જે ગટરનો જે મેઇન કૂવો છે, જે 4 કૂવાનું પાણી જે મેઇન પમ્પિંગમાં આવે તે કૂવાની બહાર પણ લીકેજ છે. એટલે અમે તૈયારીમાં વિચાર એવો લાયા છે, સીઓ સાહેબને વાત કરી છે મેં કે મેઇન લાઇન જે નવી લાઇન રાઇઝિંગ લાઇન નાખી છે ડીઆઈની ગટરની એસટીપીની, એમાં જોડાણનું કામ હાલમાં ચાલુ છે ને આ સાંજ સુધીમાં એ કામ પતી જશે. પણ એસટીપી પર જે 1.5 મીટર લાઇન જે જમીનની અંદર જે છે ત્યાં જો તોડીને ચાલુ કરીશ તો પાછું માટી અંદર જશે તો પાછો પ્લાન્ટ બંધ થાય, કુવા બંધ થઈ જાય એવું હાલત છે. એટલે એક દિવસ 2 દિવસમાં એક કામ કાર્યરત થશે, જેથી કરીને ગટરના step by step problem solve થશે એવી મારી એ છે કે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે 110%.